હું અત્યારથી પહેલે તો સૌપ્રથમ તો અજયભાઈ ખત્રી આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે મારા નિવાસસ્થાને આવી આપ કચ્છના લોકો મોદી સાહેબની સભામાં જાય એના માટે આપ આહ્વાન કરવા માટે આવ્યા છો. તો હું સૌપ્રથમ આપને <clears throat> એવું કહીશ કે મોદી સાહેબ પ્રથમ વખત જ્યારે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ જ્યારે કચ્છમાં પહેલી વખત આવી રહ્યા છે ત્યારે મોદી સાહેબની સભામાં આપણે શું કામ જવું જોઈએ? એના માટે હું તમને બે શબ્દ શ્યામ ગઢવીની કવિતાની એ બોલીશ. એના પહેલાં હું એટલું કહીશ કે આપણા દેશના જવાનોએ જ્યારે આટલું બધું શૌર્ય દાખ્યું છે ત્યારે આવા શૌર્યને આપણે આશીર્વાદ આપવા માટે તો આવવું જ જોઈએ, ફરજિયાત આવવું જોઈએ. પણ એની પાછળ જે કામ કર્યું છે એવા વડાપ્રધાન જ્યારે કચ્છમાં આવી રહ્યા છે ત્યારે આપણે શું કામ જવું જોઈએ? તો એના માટે શ્યામ ગઢવીએ અમારા કરોણિયાની એક કલમે લખેલી એક કવિત છે જે તમને સંભળાવું, જે હું એના શબ્દો તમને સંભળાવું. દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. અટકેલ કાર્યો અટલના ઉકેલવાને આવ્યો, સમજી ગયા સૌ શાનમાં ભારતના સૌ ભાવિયો. મેલ કાઢવા મલકના ધોવા બની ગયો ધોબીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. પછી દિવસ રાત હું દોડતો આ દેશનો એક દેવ છે, થાક્યો નથી ન થાકશે, ટાણું સાચવવી એની ટેવ છે. પછી ખાતો હતો જે ખજૂર એનો કાઢી લીધો એ કોળિયો કીડો, ખાતો હતો જે ખજૂર એનો કાઢી લીધો કીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. પછી ભીડું ભારતની ભાંગવા વતની બન્યો વડનગરનો, ભીડું ભારતની ભાંગવા વતની બન્યો વડનગરનો, ભગવાન છે ભારત તણો આ વેશ ભગવા વગરનો. કહે શ્યામ એના ભેળો શિવ છે, છે મલકનો આ મોભીડો, દુર્દશા બની મારા દેશની ત્યારે જન્મ્યો આ જોગીડો. મિત્રો, મોદી સાહેબ વડાપ્રધાન બન્યા નથી, એ જન્મ્યા છે. એટલે આ જન્મેલ વડાપ્રધાન જ્યારે કચ્છમાં પ્રથમવાર સિંદૂર ઓપરેશન પાર પાડી અને જ્યારે પ્રથમવાર આવી રહ્યા છે, આપણા સૈનિકોના જ્યારે મનોબળને વધારવા માટે કચ્છ પંથે ભુજ મધ્યે પધારી રહ્યા છે, ત્યારે હું સૌ કચ્છની પ્રજાને, એમાંય માંડવી તાલુકાના અધ્યક્ષ તરીકે માંડવીની પ્રજાને, એમાંય મારા ચારણ સમાજના આગેવાનો, ચારણ સમાજની માતા બહેનો, ચારણ સમાજના યુવાનોને હું કરબદ્ધ વિનંતી કરું છું કે આપણે આપણા ટ્રેડિશનલ ડ્રેસમાં, આપણે તો રાષ્ટ્રવાદી છીએ, રાષ્ટ્રવાદનું જ્યારે કામ થતું હોય ત્યારે આપણે લોહી ધગધગ થતી હોય. એટલે હું ચારણ સમાજના યુવાનોને ફરજિયાત કહીશ કે આપ આવો રાષ્ટ્રવાદનું જબરું કામ થયું છે. જ્યારે આપણા વીરોએ, જવાનોએ જબરું કામ કર્યું, ત્યારે આપણે આશીર્વાદ દેવા માટે, આપણે એનું મનોબળ વધારવા માટે થઈ આપણે હવે 26/5ના, આ 26/5ના 4 વાગે બરાબર 12 વાગે આપણી બસો આપણા ગામમાંથી ઉપડી જાય, ટ્રેડિશનલ ડ્રેસમાં ઉપડે અને 3 વાગે આપણે મોદી સાહેબનો જે શો નીકળવાનો છે, જ્યાં રોડ શો થવાનો છે, ત્યાં આપણે ઊભા રહીએ અને મોદી સાહેબ જ્યારે સ્ટેજની ઉપર જાય ત્યારે આપણો ચારણ સમાજનો અને આહિર સમાજ અને રબારી સમાજના સ્ટેજ ગોઠવેલા છે, ત્યાં આપણા ટ્રેડિશનલ ડ્રેસ સાથે ત્યાં આપણું સ્થાન લઈ લેવું અને ભરપૂર મોદી સાહેબનો સ્પીચનો આનંદ લેવો અને કચ્છ ગુજરાતને બહુ મોટી ભેટ પણ વિકાસની આપવાના છે. તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ પધારજો.